નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. અટાલી ગામ પાસે ક્રેનમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર એક જ આઈસર ટેમ્પોમાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈને રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું. અંકલેશ્વરમાંથી પસાર થતા national highway number forty eight પર અકસ્માત બાદ હવે વિચિત્ર અકસ્માતને લઈ વાહન ચાલકોને પસાર થતા જીવ પર જોખમ ઊભું થઈ રહ્યું છે. થોડા સમય પૂર્વે નિલેશ ચોકડી પર ટ્રકમાંથી કેમિકલ ભરેલા ડ્રમ પડતા વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાયો હતો, જે બાદ આજરોજ અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર એક આઈસર ટેમ્પોમાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈ રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું હતું. ટેમ્પો ચાલકને અન્ય વાહન ચાલકે જાણ કરતા ત્રણસો મીટર દૂર ટેમ્પો ઊભો રાખ્યો હતો અને બેગો ઉઠાવી પુનઃ ટેમ્પોમાં લોડ કર્યો હતો. જોખમી રીતે વાહનમાં સામાન લોડ કરી અન્યના જીવન પર જોખમ ઊભું કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.